નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જુઓ અને જે પણ ખેડૂત મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી તમામ માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં નવસો ચાલીસ રૂપિયાથી લઈને પંદરસો અઠ્ઠાણું રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો ત્રીસ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તેરસો પચીસથી લઈને પંદરસો અડતાલીસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં બારસોથી લઈને પંદરસો એકાવન રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં બારસો પંચાણુંથી લઈને સોળસો સાત રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં બારસોથી લઈને પંદરસો સિત્તેર રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં બારસો પચાસથી લઈને પંદરસો પચાસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો પચાસથી લઈને પંદરસો પચીસ રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં નવસોથી લઈને પંદરસો બાવીસ રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં એક હજાર એંસીથી લઈને પંદરસો પિસ્તાલીસ રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો સિત્તેર રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો એકત્રીસ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં એક હજારથી લઈને પંદરસો પચીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં અગિયારસોથી લઈને પંદરસો સાઠ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં એક હજાર એકાવનથી લઈને પંદરસો એકત્રીસ રૂપિયા અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં એક હજારથી લઈને પંદરસો બેતાલીસ રૂપિયા ભાવ રહ્યો હતો.